આજરોજ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ બપોરે એક વાગે ઝાલોદ નગરના હિન્દુ સમાજ તેમજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા લોકો ભરત ટાવર પર ભેગા થયા હતા અને ઉપસ્થિત સહુ લોકોએ બાળકીને શ્રદ્ધાંજલિ આપી હતી અને બાળકીની તસવીર લઈ આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપો, પીડિત પરિવારને ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર સાથે ભરત ટાવરથી શહીદ રાજેશ ચોક, ડબગરવાસ આંબેડકર ચોક, સરદાર પટેલ ચોક, ઝાલા વસૈયા ચોકથી મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢી મામલતદારશ્રીને કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુનેગારને ફાંસીની સજા આપવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે લોકોમાં ખૂબ જ રોષ અને ગુસ્સો દેખાઈ રહ્યો હતો. અહેવાલ મનોજભાઈ ચૌહાણ. દેવગઢ બારિયામાં હિન્દૂ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સિંગવડમાં બાળકીના હત્યારાનું પૂતળું બાળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ન્યાય આપો, અત્યાચાર કરનારને ફાંસી આપોના નારા સાથે દેવગઢ બારિયા અને પીપલોદ ગામે રેલી કાઢવામાં આવી. પીપલોદ પોલીસ સ્ટેશનથી પીપલોદ ગામમાં સનાતન વર્લ્ડ પરિવાર પીપલોદ દ્વારા રેલી કાઢી બાળકીના હત્યારા આચાર્યના ફોટાને ચંપલ અને લાતો મારી સરકારશ્રીને જાહેરમાં ફાંસી આપવા ઉગ્ર માંગણી કરવામાં આવી. ત્યારબાદ દેવગઢ બારિયા ટાવર સર્કલ પર હિન્દુ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ટાવરથી એક બત્તીથી નગરમાં સૂત્રોચ્ચાર કરી ટાવર પર હત્યારા આચાર્યનો પૂતળો સળગાવવામાં આવ્યો અને ત્યારબાદ મામલતદાર શ્રી દેવગઢ બારિયાને આવેદનપત્ર આપી હત્યારા આચાર્યને ટૂંક સમયમાં ફાંસી આપવામાં આવે અને બાળકીને ન્યાય મળે તેવી ઉગ્ર માંગણી કરવામાં આવી હતી. અહેવાલ જસુભાઈ ગણાવાની સાથે ગુજરાત બ્યુરો ચીફ સુરેશભાઈ મકવાણા.
આજરોજ મામલતદાર શ્રી દેવગઢ બારિયાને આવેદનપત્ર આપી આપ સરકારશ્રીને અમારી સમગ્ર હિન્દુ સમાજ દેવગઢ બારિયા અને સનાતન વર્લ્ડ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે કે સિંગવડ તાલુકાનો આચાર્યનો જે દુષ્કર્મનો પ્રયાસ અને જે ખરાબ કૃત્ય કર્યું છે એને ખરાબ ખરાબમાં ખરાબ અને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે અને એક દાખલારૂપ કે જેનાથી અન્ય કોઈ બનાવ ના બને અને કોઈ પણ બળાત્કાર કે આવા બનાવ ના બને તે માટે અમે આવેદન આપીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગણી છે અને એનો સરકારશ્રી તાત્કાલિક ધોરણે ન્યાય આપે એવી સમગ્ર હિન્દુ સમાજની ઉગ્ર અમારી માંગણી છે.
સમગ્ર હિન્દુ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા અને જે તોરણી ગામે જે છ છ વર્ષ છ વર્ષની જે કુસુમ બાળકી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે તેનો અમે સખત દેવગઢ બારિયા પરિવાર તરફથી સખત વિરોધ કરવામાં આવે છે. જય માતાજી ગરબા મંડળ બી તેનો વિરોધ કરે છે અને એ હત્યારાને ફાંસીની સજા આપે તેની સતત માંગ કરે છે. અને જે સરકારને નમ્ર અપીલ છે કે આનો ફાસ્ટેગની અંદર કેસ ચલાવી અને એનો વહેલામાં વહેલો ચુકાદો આપે અને જે બાલિકા ઉપર જે અત્યાચાર કરે છે ભવિષ્યમાં પણ કોઈ પણ બાલિકા ઉપર ન થાય એનું પણ સરકાર ખૂબ ધ્યાન આપે અને આની કડક અમલવારી જે નવો નિયમ આવે છે મુજબ આની સજા ફટકારવામાં આવે.
તોરણી મુકામે જે ભયંકરમાં ભયંકર, જેને વર્ણવી ના શકાય એવું કૃત્ય કર્યું છે આ જે નટ આચાર્યએ, એને એવી મોંઘામાં મોંઘી આને કે ખરાબમાં ખરાબ સજા કરો કે રાક્ષસો એની આગળ એમ કે કે રાક્ષસો નથી કર્યું એનાથી ખરાબ કરો એનું. કારણ કે એને જે નાની દીકરીને, છ વર્ષની દીકરી પર જે બદકૃત્ય કરીને એનું જે મોત એને જે મારી નાખવામાં આવી છે, એના માટે અમારો આખો જ આ પરિવાર, હિન્દુ પરિવાર, સબ સંઘ પરિવાર બધા જ એનો વિરોધ કરે છે. અને એને એવી સજા કરવામાં આવે કે સરકાર એવી સજા કરે કે ફરી કોઈક આ કૃત્ય કરતા ગભરાય અને આ કૃત્ય બીજો કોઈ ના કરે, એના માટે આવી સજા કરવા માટે અમે લોકોનો બધાનો વિરોધ અનુરોધ છે. શક્ય હોય, જો તમારાથી સજા ના થતી હોય તો અમને પબ્લિક વચ્ચે અમને સોંપી દેવામાં આવે. અમે એને એના કુટુંબથી માંડીને આખા એને એવો સબક શીખવાડવા માંગીએ છીએ કે આજ પછી કોઈ જ આ વિચાર કરી ના શકે. વિચાર તો ના કરે પણ કોઈ કૃત્ય તો વિચાર કરવાના લીધે કરી જ ના શકે.